નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચુડા પોલીસ સ્ટાફ દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવતા ગુંડા તત્વો, અસામાજિક તત્વોમાં ફફડાટ. વ્યાજખોરી અ, વ્યાજખોર પ્રોહી બુટલેગર સામે પગલાં ભરી બિનકાયદેસર વીજ કનેક્શન ઝડપી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. ચુડા પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, ગુજરાત રાજ્ય D G P, range I G Rajkot, Surendranagar જિલ્લા નાયબ પોલીસ અ, મહાનિરીક્ષક લીંબડી ડીવાયએસપી દ્વારા સૂચના આપવામાં આવેલી હતી કે ચુડા તાલુકામાં સો કલાકમાં વ્યાજખોર, પ્રોહી બુટલેગર સહિત દારૂ જુગારની પ્રવૃત્તિ કરતા તત્વો, નિર્દોષ લોકોને દરેક ધમકાવવાની ટેવવાળા લોકોનું લિસ્ટ બનાવી તેમને રાઉન્ડ કરવા સાથે શિક્ષાત્મક શિક્ષાત્મક કાર્યવાહી કરવી. તે અનુસંધાને ચુડા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એન એ ડાભી દ્વારા ચુડા શહેરમાં વ્યાજખોરીના ગુનેગાર એક પૃથ્વીરાજસિંહ રણજીતસિંહ ચૌહાણ, ઉંમર પાંત્રીસ, રહે ચુડા, પ્રોહી બુટલેગર રામસિંહભાઈ કરશનભાઈ સીતાપરા, રહે વેજળકા, પાંચાભાઈ કરશનભાઈ સીતાપરા, રહે વેજળકા સામે કાયદેસરની કાર્યવાહી કરી રાઉન્ડ અપ કરવામાં આવ્યા હતા. સાથે પીજીવીસીએલની ટીમને સાથે રાખી અને એ, વીજ કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા. બિનકાયદેસર અ, વીજ કનેક્શનોનું ધ્યાનમાં આવતા પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા વીજ કનેક્શન કાપી નાખી વીજધારા કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અને નેવું હજાર રૂપિયાના દંડ ફટકારવામાં આવ્યો હતો.